નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો મફતની સહાયો હવે સરકાર બંધ કરી શકે છે તાત્કાલિક. મિત્રો, અત્યારે સરકાર દ્વારા જે મફતમાં સહાયો આપવામાં આવે છે તેને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રેશન યોજના, મફત વીજળી, મફત બસ સેવા અને રેલવે સહિતની ઘણી બધી યોજનાઓ જે છે તે મિત્રો બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષણ કરવા માટે જે મફત સહાય અને યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે, જેને એક પ્રકારે રેવડી કહેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં મિત્રો દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી આ ફ્રી યોજના, ફ્રી સહાયોને ખાસ કરીને લાંચ ગણાવવામાં આવી છે અને માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે, કારણ કે આ એક પ્રકારની લાલચ છે જે મિત્રો આપવામાં આવતી હોય છે દેશના નાગરિકોને, કારણ કે જે મફત પ્રકારની સહાયો આપવામાં આવે છે જે લાંચ પ્રકારની ગણી શકાય, તે માટે મિત્રો આ મફતની રેવડીઓ જે છે તે ટૂંક સમયમાં બંધ થઈ શકે, જેના મુદ્દે ખાસ સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી રહી છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું મફતમાં જે પણ યોજનાઓને સહાયો આપવામાં આવે છે તે શરૂ રાખવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો નરેન્દ્ર મોદી પાસે કેટલી સંપત્તિ છે જાણી લઈએ તો મિત્રો પ્રધાનમંત્રી મોદીએ પોતાની સંપત્તિ જાહેર કરી છે. પ્રધાનમંત્રી પાસે હવે કોઈ પણ પ્રકારની જીવન વીમા પોલિસી નથી, કોઈ પણ મિલકત પણ મિત્રો નરેન્દ્ર મોદીના નામે નથી. ખાસ કરીને એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસની સ્થિતિમાં પીએમ મોદી પાસે ટોટલ બે પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાની સંપત્તિ છે. આ ઘોષણા મિત્રો પીએમઓ વેબસાઇટ ઉપર કરવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે અને પ્રધાનમંત્રીએ મિત્રો કોઈ પણ પ્રકારના શેર અથવા મ્યુચ્યુઅલ ફંડમાં પણ પૈસા નથી રોક્યા. તેમની પાસે કોઈ પણ મોટી ગાડી પણ નથી, કાર પણ નથી. જોકે મિત્રો તેમની પાસે બે લાખ રૂપિયાની બેંક બેલ કિંમતી ચાર વીટી છે અને બેંકની અંદર તેમના માત્ર ને માત્ર પાંચસો પાંચસો ચુમ્મોતેર રૂપિયા અને રોકડા ત્રીસ હજાર રૂપિયા પડ્યા છે. આ મિત્રો ટોટલ જોવા જઈએ તો નરેન્દ્ર મોદી પાસે માત્ર મોટામાં મોટી વસ્તુ હોય તો માત્ર ને માત્ર અઢી કરોડ રૂપિયાની સંપત્તિ છે. તે સિવાય તેમની પાસે કોઈ ગાડી અથવા બેંક બેલેન્સમાં પણ મોટી રકમ નથી. ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો ગરીબો માટે મોદીજીની મોટી ગેરંટીઓ. મિત્રો મોદીજીએ જણાવ્યું કે અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. જેમ કે અમે મિત્રો ગરીબી રેખામાંથી બહાર કાઢેલા લોકોને સારી જિંદગી અને સારા આ પ્રકારે જીવન ધોરણ પોતાનું ચલાવી શકે, ગુજરાન ચલાવી શકે તે માટે પણ સુવિધાઓ આપી છે. એટલે કે મિત્રો મોદીજીએ એવો દાવો કર્યો છે કે તેમની સરકાર આવ્યા બાદ પચીસ કરોડ જેટલા લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે અને પ્રધાનમંત્રી દ્વારા મિત્રો સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ પણ ચલાવવામાં આવે છે અને મોદીજીએ જણાવ્યું કે અમે ખાતરી આપીએ છીએ કે ગરીબોની થાળીમાં સારું ભોજન હોય અને મોદીની ગેરંટીઓ છે કે દરેકે દરેક લોકોને સારવાર માટે સસ્તી દવાઓ પણ મળશે. મિત્રો, મોદીજીની આ વાતથી તમે સહેમત છો કે નહીં ખરેખર? કારણ કે મિત્રો મોદીજી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે પચીસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે, જ્યારે અમુક લોકોનું એવું માનવું છે કે મોદી સરકાર આવ્યા બાદ ગરીબી વધી છે. આવા મિત્રો બે પ્રકારના વિચારો અત્યારે ધરાવતા લોકો રહે છે. તમારો વિચાર કઈ સાઈડ છે તે પણ મને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મોદીજીના વાયદા પૂરા થયા નથી તેવી મોટી જાહેરાત કોંગ્રેસના મંત્રી દ્વારા કરી નાખવામાં આવી છે. રાજસ્થાનમાં મિત્રો જનસભાને સંબોધન કરતા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીએ દરેક જગ્યાએ કે જ્યાં જઈ રહ્યા છે ત્યાં તેમણે ચૂંટણી યોજાઈ રહી છે ત્યાં જઈ જઈને મિત્રો તેમણે કહ્યું છે કે વિદેશમાંથી મોદી કાળું નાણું ભારતમાં લાવશે અને દરેકને પંદર લાખ રૂપિયા આપશે. મોદીજી કહેતા હતા કે દર વર્ષે તેઓ યુવાનોને બે કરોડ નોકરીઓ પણ આપશે. ખડગેએ કહ્યું કે ખડગેએ ખેડૂતોને કહ્યું કે મોદી સરકાર ખેડૂતોની આવક બમણી કરવાનું પણ કહેતી હતી. આવા ત્રણથી ચાર મોટા વાયદા મોદીજી દ્વારા આપવામાં આવ્યા છે, પરંતુ એક પણ વાયદો પૂરો કરવામાં નથી આવ્યો. ખરેખર બે કરોડ નોકરીઓ પણ નથી આપવામાં આવી રહી. ખેડૂતોને પણ મિત્રો કોઈ પણ પ્રકારની આવક બમણી કરવામાં નથી આવી રહી. સાથે જ જે કાળું નાણું બહારના દેશમાંથી ભારતમાં લાવવાની વાત હતી તે પણ પૂર્ણ નથી થઈ તેવું મિત્રો મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું અને જણાવ્યું કે મોદીજીની દરેકે દરેક વાયદા અને ગેરંટીઓ નિષ્ફળ ગઈ છે. આપનું મિત્રો શું કહેવું છે કે ખરેખર મોદી સરકારે આપેલા વચનો પૂરા થઈ રહ્યા છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો વીજળીના બિલ બાકી હોવાની સામે આવી છે વાત. હવે આમાં કોની બેદરકારી તે જાણી લઈએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં રાજ્ય જે છે તે સમૃદ્ધ ગણવામાં આવે છે, એટલે કે ગુજરાતને ઘણું બધું અમીર રાજ્ય ગણવામાં આવે છે. ત્યારે શું આ સમૃદ્ધ રાજ્યની નગરપાલિકાઓ પણ સમૃદ્ધ છે કે નહીં તે જાણી લઈએ, કારણ કે ગુજરાતમાં મોટી બેદરકારી સામે આવી છે. અવારનવાર તંત્ર સામે સરકારની અણવ્યવસ્થાના કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે અત્યારે ગુજરાતની સત્તાવન જેટલી નગરપાલિકાઓની તિજોરી જે છે તે સાફ થઈ ગઈ છે, કારણ કે સમાચાર મળી રહ્યા છે ગુજરાતની સત્તર જેટલી નગરપાલિકા પર ત્રણસો ને અગિયાર કરોડનું વીજ બિલ બાકી હોવાના સમાચાર સામે આવ્યા છે, જે ભરવાના નગરપાલિકા પાસે પૈસા નથી. કેટલાય શહેરોમાં મિત્રો જે છે તે સ્ટ્રીટ લાઇટ બંધ પણ થઈ શકે છે, કારણ કે આપને જણાવી દઈએ કે લોકો તો લાઇટ બિલ ભરી દેશે, પરંતુ સરકાર તરફથી જે લાઇટ બિલ ચૂકવવામાં આવે છે નગરપાલિકા તરફથી તે ઉપરથી ચૂકવવામાં નથી આવતું. સામાન્ય લોકો તો ભરી દેશે અને ખાસ ત્રણસો ને અગિયાર કરોડ રૂપિયાનું લાઇટ બિલ ચૂકવવાનું બાકીના સમાચાર આવ્યા છે. અને જો ટૂંક સમયમાં નગરપાલિકાઓ આ બિલ નહીં ચૂકવે તો તમારા ગામડાઓની સ્ટ્રીટ લાઇટ એટલે કે આ સત્તાવન જેટલી નગરપાલિકાઓની જે રસ્તાઓમાં લાઇટો હોય છે તે બંધ થતી પણ આવનારા દિવસોમાં જોવા મળી શકે. તો આમાં ખાસ કરીને કોની બેદરકારી ખાસ કરીને જાણવાનું રહ્યું, કારણ કે લોકો તો પૈસા ચૂકવી રહ્યા છે, લાઇટ બિલ ભરી રહ્યા છે, પરંતુ નગરપાલિકા તરફથી ભરવામાં આવી રહ્યા નથી.
ત્યારબાદ જાણી લઈએ તો ખેડૂતો માટે ટોલ ફ્રી નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતોને ઘણા બધા સમય વખતે એવું હોઈ શકે તેમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય, કોઈ ફરિયાદ નાખવી હોય, તેની માટે ખાસ એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, ત્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ખૂબ જ મોટી ફાયદાકારક યોજના છે. પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ખેડૂતોને સર્જાય છે અને ખાસ ખેડૂતોને કોઈ પણ પ્રકારની સમસ્યાનો ઉકેલ જોતો હોય તો તે ટોલ ફ્રી નંબર જારી કરવામાં આવ્યો છે. તેના ઉપર ફોન લગાડીને ખેડૂતો પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને ફરિયાદનો સત્વરે નિકાલ પણ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અને આ નંબર કયો છે તે આપણે તમને જણાવી દઈએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, આ નંબર જે છે તે છે ચૌદ ચાર સુડતાલીસ. ફરી એકવાર મિત્રો તમને જણાવી દઉં, ચૌદ ચાર સુડતાલીસ પર ફોન કરીને મિત્રો આ ટોલ ફ્રી નંબર ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને લગતા દરેક પ્રકારની ફરિયાદો અહીં સાંભળવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખેડૂતોની લોન માફ થશે કે નહીં તેને લઈને પાક ધિરાણ લોનને લઈને મોટા સમાચાર. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં જે મિત્રો ખેડૂતો જે છે તે પાક ધિરાણ લોન લીધેલી છે, પરંતુ લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ નથી. એટલે કે જે મિત્રો પાક ધિરાણ લોન છે તે દર વર્ષે નવા જૂની કરાવવી પડતી હોય છે. ત્યારે ખેડૂતોની અહીંયા એવી માંગણી છે કે દર વર્ષે જ્યારે આ નવા જૂની કરવાનો સમય આવે છે ત્યારે ખેડૂતોએ બહારથી વ્યાજે પૈસા લાવીને પૈસાની નવા જૂની કરવી પડતી હોય છે. ત્યારે જો સરકાર ઓટો રિન્યુની સુવિધા આપે તો મિત્રો જે છે તો ખાસ કરીને આ વ્યાજે બહારથી જે ખેડૂતોએ પૈસા લાવવા પડે છે તે લાવવાની જરૂરિયાત નહીં રહે. તો ખેડૂતોની અત્યારે એવી માંગણી છે કે ખાસ આ ઓટો રિન્યુની સુવિધા આપવામાં આવે. ખાસ મિત્રો, અગાઉ ખેડૂતોની એવી માંગણી હતી કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ કરી દેવામાં આવે, કારણ કે ઘણા બધા રાજ્યોમાં તે કરવામાં આવી રહી છે. પરંતુ ખેડૂતોને હવે ખબર પડી ગઈ છે કે સરકાર આખરે સાંભળશે નહીં. ત્યારે ખેડૂતો હવે એવું જણાવી રહ્યા છે કે જો માફ કરવામાં ન આવે તો કશો વાંધો નથી, પરંતુ ઓટો રિન્યુની સુવિધા દઈ દેવામાં આવે, જેથી ખેડૂતોને દર વર્ષે બહાર વ્યાજેથી પૈસા લાવવા ના પડે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને માટે પંદર લાખ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી રહી છે અને આ યોજનાની અંદર મિત્રો કોઈ એક ખેડૂતને નહીં પરંતુ એક ખેડૂતના જૂથને, એટલે કે સાતથી આઠ જેટલા ખેડૂતોએ સાથે મળીને, અગિયાર જેટલા ખેડૂતોએ સાથે મળીને જો કોઈ નવી કંપની અથવા નવી સંસ્થા અથવા કોઈ નવો વ્યાપાર ધંધો શરૂ કરવો હોય ખેડૂતોને, તેની માટે સરકાર જે છે તે પીએમ એફપીઓ કિસાન યોજના અંતર્ગત પંદર લાખ રૂપિયાની લોન આપે છે. તો જો કોઈ પણ ખેડૂત ભાઈઓએ સમૂહ બનાવીને કોઈ પણ નવો વ્યવસાય, ધંધા, વેપાર શરૂ કરવો હોય ખેડૂતલક્ષી, તો તેના માટે પંદર લાખ રૂપિયાની સહાય જે છે તે પીએમ એફપીઓ સહાય યોજના અંતર્ગત મળશે. તો જો તમારે પણ આ યોજનાની અંદર સહાય મેળવવી હોય પંદર લાખ જેટલી, તો આ યોજનામાં તમે અરજી કરી શકો. તમારી અરજી રાઈટ હશે અને સ્વીકારવામાં આવશે તો તમે આપેલા બેંક ખાતામાં રકમ જમા કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગરીબો માટે પંદર હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્થાપત્ય કારીગરો, સુથારો, સુવર્ણકારો, લુહારો, ચણતર વગેરે કરતા આવા મિત્રો જે છે તે ટોટલ અઢાર પ્રકારના કાર્યો કરતા લોકો માટે પીએમ વિશ્વકર્મા યોજનાની જાહેરાત કરી દીધી છે. સરકાર આ યોજના હેઠળ મિત્રો ત્રણ લાખ રૂપિયાની લોન આપશે અને લોન માત્ર પાંચ ટકાના વ્યાજ દરે જ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનામાં પથ્થરની કોતરણી કરનાર શિલ્પકારો, નાઈઓ, નાવિકોને લગતા અઢાર પ્રકારના વ્યવસાય કામ ધંધા કરતા લોકોને આ યોજનાની અંદર સહાય આપવામાં આવશે, જેથી તે લોકો પોતાનો વ્યવસાય જે છે તે ખાસ કરીને આગળ વધારી શકે. અને તેમાં ખાસ કરીને મિત્રો સરકાર પંદર હજાર રૂપિયા જેટલી જે છે તે મિત્રો સહાય પણ આપી રહી છે અને ત્રણ લાખ રૂપિયા જેટલી લોન પણ મળશે. તો જો તમારે આ યોજનાની માહિતી વધારે જાણવી હોય તો તમે જાણી શકો અને યોજનાની લાભ તમારે લેવો હોય તો તમે યોજનાની અંદર અરજી પણ કરી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાતો કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતા વધારે વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે ભાજપ સરકારમાં સરકારી કચેરીઓએ ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવું મિત્રો જોવા મળ્યું છે. કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભ્રષ્ટાચાર ખૂબ જ વધી રહ્યો છે અને છેલ્લા ત્રીસ વર્ષથી એકની એક ભાજપની જ સરકાર ગુજરાતમાં છે, ત્યારે મોટા મોટા અધિકારીઓ પદ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિની અનેકો ફરિયાદ થતા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં અત્યારે આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે અને જેમાં એક પછી એક જે પણ ભ્રષ્ટાચાર ધારકો જે છે અને ભ્રષ્ટાચાર કરતા અધિકારો છે તેવા દરેકે દરેક અધિકારીઓ જે છે તેમને ખાસ કરીને રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે. તો ગુજરાતમાં હવે ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે સરકાર એક્શન મોડમાં આવી રહી છે, જેની સીધી અસર જે છે તે આવનારા સમયમાં તમને જોવા મળશે. સમાચાર વિશે વાત કરીએ તો જૂની નોટના બદલામાં દસ લાખ રૂપિયા મળશે. મિત્રો, ખાસ તમે ઘણી બધી જગ્યાએ એવું સાંભળ્યું જ હશે કે જૂની નોટ એટલે કે જૂની પાંચસોની, સોની, દસ રૂપિયાની નોટ જમા કરાવીને તમે લાખો રૂપિયા મેળવી શકો છો. તેના વિશે મિત્રો જાણીએ તો ખાસ કરીને આવી જૂની નોટની બદલામાં લાખો રૂપિયા મળે છે. ખરેખર ઘણા બધા લોકો આવા સિક્કાઓ અને નોટો એકઠા કરતા હોય છે, એટલે કે ભેગા કરતા હોય છે, તેનો શોખ હોય છે ઘણા બધા લોકોને. ત્યારે મિત્રો તેમની પાસે આવી દુર્લભ વસ્તુઓનો સંગ્રહ હોય છે, ત્યારે તેને વેચવા માટે મિત્રો અમુક લોકો જે છે તે ખરીદવા માટે પણ તૈયાર હોય છે અને તેની કિંમત લાખો રૂપિયામાં પણ આપે છે. ઘણી બધી મિત્રો ઓનલાઈન વેબસાઇટ છે, જેમ કે ક્વિકર, ઈબે, ઓએલએક્સ, આ દરેક વેબસાઇટ પર જઈને મિત્રો તમે આ દરેકે દરેક જૂની વસ્તુઓ વેચી શકો છો, જેના તમને જે છે તે ઘણા બધા ભાવ પણ મળી શકે અને જૂની નોટો હોય છે તેના પણ ઘણા બધા ભાવ આપવા લોકો તૈયાર હોય છે. તો આવી દરેક ઓનલાઈન વેબસાઇટ પર જઈને, જેવી કે ઓએલએક્સ, ક્વિકર ઉપર જઈને તમે આ દરેક વસ્તુ વેચી શકો છો.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો મારે તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે તેવી જાહેરાત મોદીજીએ તાત્કાલિક કરી છે. સાબરકાંઠા જિલ્લાની અંદર મિત્રો મોદીજી જ્યારે ચૂંટણીના સભા ભરવા આવ્યા હતા, ખાસ કરીને જૂન મહિનાની અંદર, ત્યારે મે મહિનાની અંદર, ત્યારે મિત્રો તેમણે જણાવ્યું હતું કે મારે તમારું વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે, સાથે જ પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આ વાતો મિત્રો હવામાં નથી કરતો તેવું પણ મોદીજીએ જણાવ્યું, કારણ કે તેમણે એવું પણ જણાવ્યું હતું કે આ વાતો હવામાં નથી, મારી પાસે એવી એવી યોજનાઓ છે કે જેનાથી ગુજરાતીઓને મફત પેટ્રોલ અને મફત વીજળી મળી જાય. તો ખાસ કરીને મિત્રો આ જાહેરાતને જે છે તે છ મહિના પૂરા થયા છે, મોદીજીની સરકાર પણ બની ગઈ છે, ત્યારે લોકોની હવે એ આશા છે કે મોદીજીએ જે વચન આપ્યું હતું મફત પેટ્રોલ અને વીજળી આપવાનું, તે હવે તેના વિશે કામ કરવામાં આવે અને મોદીજીએ જે ઉલ્લેખ કર્યો હતો તેના વિશે લોકોને મફત પેટ્રોલ અને વીજળી વહેલી તકે આપવામાં આવે. મિત્રો તમારું શું કહેવું છે? શું મોદીજીએ કહ્યું તે ખરેખર આવનારા સમયમાં મફત પેટ્રોલ અને વીજળી મળશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લીધો, ડિસેમ્બર મહિનામાં મોટી બેઠક જીએસટીની બોલવા જઈ રહી છે. ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે જીએસટીના કાઉન્સિલની પંચાવનમી બેઠક જે છે તે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનમાં મળવાની છે. આપને મિત્રો જણાવી દઈએ કે આ જીએસટીની સૌથી મોટી બેઠક છે જે નવેમ્બર મહિનામાં મળવાની હતી, એટલે કે આ ચાલુ મહિનામાં જ બોલાવવાની હતી, પરંતુ તેમાં મિત્રો એક મહિનાનો જે છે તે મોડું કરવામાં આવ્યું છે અને ઠેલાવી દેવામાં આવી છે. તો હવે આ મોટી જીએસટીની બેઠક એકવીસ ડિસેમ્બરે રાજસ્થાનમાં નોંધાશે અને આ બેઠકથી મિત્રો ઘણા બધા લોકોની ખિસ્સા ઉપર અસર પડશે, કારણ કે જીએસટી કાઉન્સિલની બેઠકમાં મોટા મોટા નિર્ણયો લેવામાં આવશે. તેમાં નાણામંત્રી નિર્મલા સીતારામનની સાથે રાજ્યોના અનેકો નાણામંત્રીઓ પણ ભાગ લેશે. અગાઉ મિત્રો આ બેઠક જે છે તે આ ચાલુ મહિને નોંધાવાની હતી, પરંતુ તેને ઠેલાવી દેવામાં આવી છે અને ખાસ કરીને આ બેઠકની અંદર જે છે તે જો જેટલી વસ્તુઓ ઉપર ચીજની અંદર જીએસટીનો દર ઘટાડવામાં આવશે તેટલી વસ્તુઓ જે છે તે સસ્તી થઈ શકે. અગાઉ મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ઘણી બધી જીવન જરૂરી સો જેટલી વસ્તુઓ છે, તો આ સો એ સો વસ્તુમાં જીએસટી દર ઘટાડવામાં આવી શકે, જેથી મિત્રો તેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર જોવા મળશે. અને જો જીએસટી બેઠકમાં મિત્રો જીએસટી દરેક વસ્તુ ઉપર વધારે લગાડવામાં આવશે તો તેનાથી મિત્રો વસ્તુઓ મોંઘી પણ બની શકે, બંને ચાન્સ રહેશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. મિત્રો વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજમંત્રીએ આદેશો આપ્યા છે. ગુજરાતમાં મિત્રો સ્માર્ટ મીટરનો વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે. ઘણા બધા લોકોનું એવું માનવું છે કે સ્માર્ટ મીટરમાં વધારે વીજળીના બિલ આવતા હોય છે, એટલા માટે ઘણા બધા ગુજરાતીઓએ આનો વિરોધ પણ કર્યો હતો. પરંતુ હવે જે છે તે ખાસ કરીને નવા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત સહિતના તમામ રાજ્યોને હવે માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરોને બદલીને તેના સ્થાને સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. અને આ માટે મિત્રો ગ્રાહકોએ કોઈ પણ પ્રકારનો ખર્ચ નહીં કરવો પડે, કારણ કે આ માટે નવ હજાર રૂપિયાનો ખર્ચ થશે. તે ખાસ કરીને સરકાર સબસિડી રૂપિયા આપશે અને મીટર દીઠ નવ હજારની સબસિડી જે છે તે કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું આપશે. આમ મિત્રો તમારે જે છે તે મફતમાં જે છે તે સ્માર્ટ મીટર લાગી જશે, પરંતુ ઘણા બધા લોકો આનાથી નારાજ છે અને સ્માર્ટ મીટરનો વિરોધ હજુ પણ ઘણા બધા લોકો કરી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે ઘણા બધા લોકોનું એવું માનવું છે કે સ્માર્ટ મીટરમાં વધારે વીજળીના બિલ આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો ખાસ કરીને દેવામાફી અંગે ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે, ત્યારે પાક વીમા, દેવામાફી સહિતની માંગો સાથે ગુજરાતના ધરતીપુત્રોની સમસ્યાઓનો ઉકેલ લાવીને કૃષિ નીતિ બનાવવાની માંગ સાથે ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ખેડૂતોએ મિત્રો વિવિધ માંગો સાથે બેનરો સાથે ન્યાય મેળવવા માટેની રજૂઆત કરી હતી, જેમાં ખાસ પાક વીમો, દેવામાફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા સહિતના મિત્રો રાજ્યભરના ધરતીપુત્રો અહીંયા હાજર રહ્યા હતા, જેમાં લીંબડી તાલુકાના ખંભલાવ ગામના ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલાએ જણાવ્યું કે સરકારની કૃષિ વિરોધી આર્થિક નીતિ, મોંઘા બિયારણ, મોંઘા ખાતર, જંતુનાશક દવાઓ, મજૂરી, ડીઝલ ખર્ચની ગણતરી કરતા એક એકર જમીનમાં વાવણીથી કાપણી સુધીમાં ખેડૂતોને હજારો રૂપિયાનો ખર્ચો કરવો પડતો હોય છે. ત્યારે જ્યારે પાક વેચવામાં આવે છે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, જેથી ખેડૂતોની લોન જે છે તે દિવસે ને દિવસે વધી રહી છે. જ્યારે બીજા રાજ્યોની અંદર દેવામાફી કરવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં ખેડૂતો માટે સરકાર દેવામાફીને લઈને કોઈ પણ પ્રકારની ચર્ચા કરતી નથી કરતી નથી, જેથી ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો યુવાનોને ત્રણ હજાર રૂપિયાની ખાસ કરીને જાહેરાત કરવામાં આવી છે કે યુવાનોને દર મહિને ત્રણ હજાર મળશે, પરંતુ તેની વાસ્તવિકતા શું છે તેના વિશે માહિતી મેળવીએ તો મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ અને લિંક વાયરલ થઈ રહી છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે દર મહિને પ્રધાનમંત્રી બેરોજગાર ભથ્થું યોજના અંતર્ગત ગુજરાતના દરેકે દરેક યુવાનોને દર મહિને ત્રણ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે. જેની સાથે મિત્રો એક લિંક પણ શેર કરવામાં આવી છે, તો તમે ભૂલથી પણ આ લિંક ઉપર ક્લિક ના કરતા, કારણ કે લિંક ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારી સાથે ફ્રોડ અથવા તો છેતરપિંડી થઈ શકે છે. સરકાર તરફથી આવી કોઈ પણ યોજના ચલાવવામાં નથી આવી રહી જેમાં દર મહિને ત્રણ હજાર પાંચસો યુવાનોને આપવામાં આવે. તો ખાસ મિત્રો આ મેસેજથી જાણ રાખવી અને ખાસ કરીને આવા મેસેજમાં ના ફસવું. જો મિત્રો તમે તે લિંક ઉપર ક્લિક કરો છો તો તમારા બેંક ખાતામાંથી પૈસા પણ કપાઈ શકે છે, તો આ બાબતે ખાસ સાવધાન રહેવું. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો હવે રોબોટ ખેતરોમાં કામ કરશે. મિત્રો ખાસ કરીને અત્યારે તમને જણાવી દઈએ તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે, ત્યારે એઆઈ અત્યારે મોટા પાયે ક્રાંતિ લાવી રહી છે. રોબોટિક્સ વિશે તમે મિત્રો સાંભળ્યું જ હશે, જેમાં ખાસ કરીને ઘણા બધા એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં એક માણસનું કામ રોબોટ કરતો દેખાઈ રહ્યો છે, જેમાં ખેતીથી લઈને સામાન્ય માણસના કચરા પોતા કરવાથી લઈને દરેકે દરેક વસ્તુઓ રોબોટ કરી શકે છે. જેમાં મિત્રો એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં ખાસ કરીને ખેતરની અંદર કપાસ વીણતો દેખાઈ રહ્યો છે રોબોટ અને લણણી નીંદણ લણણી કરતો પણ દેખાઈ રહ્યો છે રોબોટ. તેનાથી મિત્રો ઘણા બધા લોકોએ ભવિષ્ય માટે ખતરો પણ સાબિત કર્યો છે, કારણ કે જો આ દરેકે દરેક કામો ખેતરોમાં મજૂરો કરવા લાગશે, મજૂરોની જગ્યાએ રોબોટ કરવા લાગશે, તો દરેકે દરેક મજૂરોની નોકરીઓ છીનવાઈ શકે છે. જેથી ખાસ કરીને મિત્રો જે છે તે જાણ કરવામાં આવી છે અને મિત્રો તમને ભવિષ્યમાં જે છે તે આવા રોબોટ ખેતરોમાં વધારે પણ કામ કરતા જોવા મળી શકે તો પણ નવાઈની વાત નથી, કારણ કે અત્યારે એઆઈ અને રોબોટિક્સ જે છે તે મોટા પાયે ક્રાંતિ લાવી રહ્યું છે.
સમાચાર વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની વાવાઝોડા અંગે મોટી આગાહી. ખાસ કરીને મિત્રો, હાલમાં ગુજરાતીઓ તો શિયાળાની રાહ જોઈને બેઠા છે, ત્યારે બપોરના સમયમાં પડતી ગરમીથી પણ લોકો ત્રાહિમામ પામ્યા છે, ત્યારે પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે નવી માહિતી આપી છે. ખાસ કરીને મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ખાસ કરીને ગુજરાતમાં માવઠું આવી શકે છે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે. તો આ લો પ્રેશરને કારણે ગુજરાતમાં માવઠું પડે તેવી તીવ્રતા વધારે દેખાઈ રહી છે. સાથે જ વાવાઝોડાના રૂપમાં કોઈ પણ અસર થશે કે નહીં તે અંગેની માહિતી જે છે તે પરેશભાઈ ગોસ્વામીએ આપ્યું અને જણાવ્યું છે કે ખાસ કરીને ગુજરાતમાં બંગાળની ખાડીની સિસ્ટમ ડિસેમ્બર સુધી સક્રિય રહેવાની છે, જેને લઈને ગુજરાતમાં આવનારો મહિનો એટલે કે ડિસેમ્બર મહિના સુધી છૂટા છવાયા માવઠાઓ શરૂ રહેવાના છે. તેની સાથે જો બંગાળની ખાડીથી સિસ્ટમ જે છે તે વાવાઝોડાની ગુજરાત સુધી બને તો ખાસ કરીને મિત્રો, બંગાળની ખાડીની અંદર આવેલા વાવાઝોડા અને ચક્રવાતને કારણે કે ગુજરાતમાં એક માવઠાના વારંવાર બે થી ત્રણ મોટા રાઉન્ડ પણ જોવા મળી શકે તેવી અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ. મિત્રો, દેશભરમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજનાનો વેગ આપ્યો છે. એટલે કે મિત્રો, ખાસ કરીને બજેટમાં પણ સરકારે આ યોજના વિશે જાહેરાત કરી હતી, જેમાં દેશમાં દેશનું જે ફંડ છે તેમાંથી બસો ને એંસી કરોડ રૂપિયા દેશના વૃદ્ધો માટે જાહેર કરી દેવામાં આવ્યા છે અને હવે દેશના દરેકે દરેક વડીલો અને વૃદ્ધોની માટે જ આ પૈસા બસો એંસી કરોડ રૂપિયા વાપરવામાં આવશે, જેમાં ખાસ વૃદ્ધોને જે છે તે કેટલીક સુવિધાઓ અને વસ્તુઓ આપવામાં આવશે, જેમ કે ખાસ કરીને વૃદ્ધો માટે જે છે તે ચશ્મા, ચાલવા માટે લાકડીનો સહારો લેતા હોય તેવા લોકોને લાકડી આપવામાં આવશે. સાથે જ જે પણ વ્યક્તિઓને વૃદ્ધોને જે છે તે સાંભળવામાં તકલીફ હોય તેમને સાંભળવાના મશીનો આપવામાં આવશે અને જે પણ વૃદ્ધો જે છે તે પગથી ચાલવામાં શક્ય ન હોય તેના માટે જે છે તે વોકર ચાલવા માટે પણ આપવામાં આવશે. તો આ દરેકે દરેક વસ્તુઓ જે છે તે બસો એંસી કરોડ રૂપિયાના ફંડમાંથી દેશભરના વૃદ્ધો અને વડીલોને આપવામાં આવશે.